જય ભીમ, નમો બુદ્ધાય. જીત્ય નિલેશ આજે પાછો એક નાનો વિડીયો લઈને આવ્યો છે. આજે હવે લાઈવ તો કરવાનું થતું નથી, પણ હું એ જણાવવા માંગુ છું, ઘણા લોકોને તકલીફ પડે છે સમાજની અંદર. ઘણા લોકો કહી નથી શકતા ને ઘણા લોકો કહેતા હોય છે, પણ જાતિ વચ્ચે આવતી હોય છે. ફોન આવે છે કે ભાઈ તમારો આ ચલો ફોટો નીકળી ગયો, આમ થયું તેમ થયું. પણ તકલીફ ક્યાં પડે ખબર? જજ બનવા માટે બંને સાઈડ સાંભળવું પડે. પણ લોકો શું કરે ખબર? જજ નથી બની શકતા, એનું કારણ એક જ છે કે એને બાજુમાં પોતાની જાતિ યાદ આવી જાય કે ભાઈ હું તો આ જાતિનો છું ને આ વ્યક્તિ તો મારી જાતનો છે, એટલે મારી જાતિનો હોય એટલે તો સાચો જ હોય. એટલે લોકોનું એવું માનવું છે. અને પાછા ઉપરથી સલાહ આપે છે. કશો વાંધો નહીં, સલાહ હવની શિરોમાન્ય. મારે શું કરવું કે હું નહીં કરવું એ મારો સ્વતંત્ર અધિકાર છે. એટલે આ એક સાહેબનો ફોન આવ્યો, આપણે નામ તો નથી દેવું, દસ રેકોર્ડિંગમાં આવ્યું હોય તો સાંભળજો. પણ એવું કહે છે કે હવે ડિલેટ મારો, તો મેં કીધું તમે પહેલાં કયો ને જઈને ડિલેટ મારે. અને એ વ્યક્તિનો આ ત્રીસ દિવસમાં ક્યારેય ફોન નહોતો આવ્યો. અને પાછા ઉપરથી એવું કહે છે કે બાબા સાહેબ અમારે ક્યાં છે? તો મેં એમને કીધું, જવાબ બી આપ્યો, ખાલી તમે સાંભળજો. અને હવે આવા ને આવા આપણે ઓડિયો ચડતા રહેશે જો કોઈ આવા ફોન આવશે, બરોબર? કેમ કે આપણે કાંઈ કોઈ વ્યક્તિ આપણને જો એવું કહેતો હોય કે ભાઈ બાબા સાહેબને અમને હું કામ જોડો છો, બોલો આજે એને દુઃખ લાગે છે કે? બાકી મેં એને કીધું આજે એકસો ચાલીસ કરોડની વસ્તી છે, એમાં સિત્તેર પચાસ ટકા તો મહિલાઓ છે, તો એનું સન્માન માટે કોણ છે? બાબા સાહેબનો કાયદો છે. એટલે મેં અત્યારે બધું બોલતો નથી, પણ તમે એનો આખો ઓડિયો સાંભળો તો વધારે મજા આવશે. સ્કીપ ના કરતા પ્લીઝ. જય ભીમ, નમો બુદ્ધાય. જીત્ય નિલેશ.
હલો.
હા, કોણ બોલો છો?
હા, હું પ્રદ્યુમનસિંહ ગોહિલ બોલું છું.
ક્યાંથી બોલો છો?
વડોદરાથી. વડોદરા, એ વડોદરાથી બોલું છું.
હા બોલો પ્રદ્યુમનસિંહ, બોલો.
જય માતાજી.
જય માતાજી, જય ભીમ, બોલો બોલો.
હા બસ. હવે પેલો ઓલું તમારું સોલ્વ તો થઈ ગયું ને ઓલા નાગદાન હારે?
હા, થઈ ગયું.
હા, તો હવે આ પેલા ઓલા છે ને અમારા રાજપૂતોના ને એના વિડીયો તો યાર ડિલીટ કરી નાખો.
હા, તો તમારા જે લોકોએ મને ચડાવ્યો એને કયો માફી માંગી લે. મને મારી મા બેનને ગાળો દીધી, એ અમારા બાબા સાહેબનું અપમાન કર્યું.
એમ એમને એ તો તમે આમ આમી તમ તમે આમ આમી ઝઘડા કરતા જ હતા ને યાર એકબીજા.
આમ સામે તો મેં ક્યાં કોઈને શરૂઆત કરી હતી? મેં તો મારી તો નાગદાન આહિર જોડે ઝઘડો હતો, તો બધા તમારા એ સમાજના લોકો હું તમને મને ગાળો દેવા આવ્યા હતા.
હે? હા.
તમે બી એકવાર ફોન કરો એમને કે ભાઈ તમે માફીઓ માંગો પેલા, તો જીત્ય નિલેશ માફી માંગતો વિડીયો મૂકી દેશે.
એ આપણે કોઈ ઓ ભાઈ ઓ ભાઈ, કોઈને માફીઓ નથી માગવી આપણે.
હા સાહેબ, હા હા
આપણે જે આપણે ઓલા તમારા વિડીયો ડિલીટ કરી નાખે, એ લોકો એના તમારા વિડીયો ડિલીટ કરી નાખે, વાત પૂરી થાય યાર.
હા, તો કહી દો તમ તારે નાગદાન છે, હકુ કાઠી છે, એમ કે કરો ડિલેટ.
હા
એટલે તમે તમારું હાચવી રાખો પ્રભુ, હું મારું હાચવી રાખું. આપણને કોઈની બેન દીકરીને કે કોઈને આપણે કોઈ શબ્દ બોલતા નથી.
હા હા, એટલે હું ઝઘડા શું કરવા યાર ખોટે ખોટા.
હા, ના ના જરાય નહીં, હું મારી આંકડે નાખી દઉં એટલે આપણે કોઈ વસ્તુ ડિલેટ બધું થઈ જાય.
હા હા
પણ એમને કહો કે પેલા માફી માંગે અથવા તો એ ડિલેટ મારે. મને જે ગાળો દીધી આજે આજની તારીખમાં લોકો જોતા હશે ને કે ભાઈ જીત્યા નિલેશ ગાળો ખાય છે એમ.
હા, એ તો ડિલીટ કરી નાખશે, એના તમારા વિડીયો એ કરી નાખશે ને તમે એના કરી નાખજો.
હા તો કરો, ફોન કરો, ફોન કરો, તમે તારા લઈ લો લાઈન ઉપર, આપણે ક્યાં ના પાડીએ.
હા, હું કર્યો એને કરું ફોન, ભલે.
હા, મને લાઈવ કરી કરીને જે મા બેન સામે ગાળો દીધી છે તો એને એ સત્ય જાણ્યા વગર ગાળો ના દેવાય ને.
હા હા
બાકી મારે તો નાગદાન આહિર જોડે જ વિરોધ હતો અને શરૂઆત કરી હતી પ્રભુ, ત્યારે મેં એ જ કીધું, મેં કીધું આ નાગદાન આહિર માટે છે, કોઈ ઉડતી લેવી નહીં.
હા હા હા
હા, બાકી મારે નાગદાન જોડે પતી જતું હતું, હું તો માફી બી માંગી લેતો, વાત પતી જતી ભાઈ, નાગદાન જોડે હું પતાવી દેતો આરામથી.
બરોબર. હા
હા, આ તો ડાયરેક્ટ બાબા સાહેબને એમને ટાર્ગેટ કર્યા ને કોઈ હજી એમનો એક એવો વિડીયો નતો આવ્યો કે નાગદાન આહિર તું આ કરે છે ખોટું છે. અમે ભલે લડીએ રામ માટે, અમને વાંધો નથી, બરોબર, પણ એમનો એક પણ એવો વિડીયો નહીં આવ્યો કે બાબા સાહેબનું હકીકતમાં અપમાન થાય છે એમ.
હા હા હા, એ કોઈનું યાર કોઈનું કંઈ એવું એવું કરાય જ નહીં યાર, સાચું કહું.
પણ પ્રભુ એક વસ્તુ કયો, આજે મારો બાપ મોટો હોય તો મારે મારા ઘર ઊંધી જ રખાય,
હા હા હા, ના ના બરોબર.
બરોબર? હવને અભિમાન હોય હવના પોતાના મા બાપનું.
હા હા, ના ના બરોબર છે.
તમને તમારા વંશ વારસનું અભિમાન હોય તો અમને ના હોય પ્રભુ?
હા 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 બરોબર.
તો પછી આપણે ક્યાં કોઈને આવા ગોલ કરવાનું જ આવતું છે, પણ આ લોકો આપણને
હાલો, ના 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 બરોબર. હા,
એ સારું. તમ તારે મારો મેસેજ પોસ્ટ તો કરી દેજો, કોઈ વાંધો નહીં.
ભલે ભલે, વાંધો નહીં.
એ સારું, ચલો, જય જય.
હા હા નિલેશ,
હેલો.
હા નિલેશભાઈ,
હા
હવે એ લોકો હારે તો મને મને નથી ઈચ્છા બોલવાની, સાચું કહું ને.
હા હા
એ કાંઈ રામના કોઈ વંશજ નથી, અમે સૂર્યવંશી રાજપૂત છીએ, ગોહિલ, બરોબર.
હમ હા
રામના વંશજ અમે છીએ, બરોબર. પેલા હકુભાઈ, હકુ તે શૂદ્ર છે, બરોબર.
હા હા
કે હકુભા ભલે દરબાર દરબાર કે કાઠી દરબાર છે ને બક્ષીપંચમાં આવે.
હા
આ તો આપણે બે પૂરતી વાત છે એટલે કહું છું.
બરોબર.
એટલે છે ને અમારા ભગવાન રામનું બસ કાઢી નાખો, બાકી એ ચોદીનાનું રાખવું હોય તો રાખજો, ન રાખવું હોય તો નહીં રાખતા.
પણ સાંભળો, મેં એવું કોઈ ખરાબ વસ્તુ કીધી જ નથી. બાકી તમ મારી વાત સાંભળો, વાલ્મીકી રામાયણ પ્રભુ તમને ખોલીને વાંચી લેવાની, હાથે હાથ કાંડ.
ના ના એ બરોબર, એ બધી તો હા હા
મેં કારે જરા એક પણ એમાં શબ્દ અપશબ્દ નથી બોલ્યો. કદાચ કોકને કેવું લાગ્યું હોય આ વ્યક્તિની વાણી ખરાબ છે એટલા માટે તમને કદાચ એવું લાગતું હોય, બાકી એમાંથી મેં કોઈ કઈ ગાળ નથી આપી છે.
એમ નહીં,
મેં તો ખાલી ચાર પાના જ ખોલ્યા.
અરે જે અરે જે હોય યાર, એ રામનું જે હોય હોય ને એ એ ડિલીટ કરી નાખજો ને, બરોબર?
અરે પણ એમાં કશું છે જ નહીં, તમે વાંચી લો ને એકવાર. મારે
અરે યાર તમે યાર એવું બોલતા હતા, રામ મારતી હતો ને બળાત્કારી હતો ને,
અરે પણ તમે એટલા માટે જ કહું છું, સાંભળો ને પ્રભુ, તમને ઉત્તરકાંડ મોકલી આપું, તમે વાંચો બેઠા બેઠા.
હે?
આના નંબર સાત એમ નહીં, તમને લખેલું છે ત્યાં તકલીફ નથી.
અરે ભાઈ એવું મારે એ વાંચવું જ નથી યાર મારે યાર.
સાંભળો, લખેલું છે, પેલો ગીતા પ્રેસ ગોરખપુર વાળો લખી લખીને છાપે છે, ત્યાં તમને તકલીફ નથી. આ જીતિયા નિલેશ બોલ્યો એમાં તમને તકલીફ પડી.
હે?
કોઈ મારા બાબા સાહેબનું અપમાન એમ નહીં, મારા બાબા સાહેબનું અપમાન કરી ગયો ત્યારે કદાચ તમારો ફોન નહીં આવ્યો નિલેશ, આ વસ્તુ ખોટી થાય છે.
એમ નહીં, આમે કેસ તો થયેલો છે બાબા સાહેબ એ ખરાબ બોલ્યો તો.
હા, પણ એ મારા સામે ક્યારે બોલ્યો? એને ફોટો એડિટ કર્યો, બરોબર?
હે?
કોના આગળ કર્યો તો?
હા,
રામની આગળ કર્યો તો. હજી એ વ્યક્તિ એમ કે કે હજી હું મંદિર બનાવીશ, એટલે હું અત્યારે ડિલીટ માર દઉં એટલે કાલે પાછો મંદિર બનાવ. તમને એ ખ્યાલ છે?
એમ નહીં, હજી એની ઉપર કેસ ઠોકી એ લુખ્ખા વારે.
કેસ ક્યારે થાય?
હા, એ હજી
એમ નહીં, મેં કોઈ મેં કોઈ ફોટો એડિટ કર્યો હોય તો હું આગળ માફી માંગવા તૈયાર છું.
એ એ એ
મેં તો માત્ર એમના પુરાણો જ ખોલ્યા.
એ તમે છે ને ભૂલ કરી, કેસ તમારે એફઆઈઆર પડાવી જ નાખવી હતી.
ના થાય એની એફઆઈઆર ના થાય,
હાઈ અરે હા યાર, હાઈકોર્ટમાં જાઓ ને તો આ પોલીસ પોલીસ સ્ટેશનમાં તો કોઈ લે નહીં ચલાવ, બરોબર? હાઈકોર્ટમાં તમે સીધી અરજી કરો ને એટલે કાકા કહીને લેવી એફઆઈઆર.
બરોબર? એ માફી માંગતા હોય ને વિડીયો કાઢે, બાકી તો મને ખબર જ છે.
એટલે ટૂંકમાં રા
મારે કોઈને કોઈ મેં કીધું જ નથી, માત્ર ખાલી ચાર પાના ખોલ્યા. તમને એવું હોય તો તમે તારે આપણે ગમે ત્યાં પ્રેસ કોન્ફરન્સ કરી દઈશું કે ભાઈ આ તમે એવું હોય તો પેલા ગીતા પ્રેસ ગોરખપુર બંધ કરાવી દો ને પ્રભુ.
હા
તમે જીતિયા નિલેશ બોલે એટલે તકલીફ થાય, એ તો કાયમ ચોવીસો કલાક વેચે છે એ બુકો, તો એ બધાના ઘરમાં નથી જતું?
એમ નહીં, પણ આ પણ એમ નહીં, ત્યાં તમને આ ડિલીટ કરવામાં તમને શું નુકસાન છે યાર?
અરે મારી ઇજ્જતનો સવાલ છે ને, આજે અમારી સ્વમાન નથી પ્રભુ, અમારું સ્વમાન નથી.
આ ડિલીટ કરવા વિડીયોમાં શું નુકસાન છે તમને? હે?
એકસો ને બાણું દેશની અંદર બાબા સાહેબને ઓળખ્યા છે, એનું સન્માન ના કરી શકે તો કઈ નહીં, તો અપમાન કરવાનો હક કોને આપ્યો? અને એ પાછું એમ કે અમારા
અરે તમે એની ઉપર હજી કેસ ઠોકી દો ને યાર, હજી એમાં હજી ક્યાં યાર?
તો એક કામ કરો ને પ્રભુ, પણ એક કામ કરો, તમે નાગદાન આહિરની સામે તમે કેસ કરી દો.
હા
ચલો હું આ તમારા વાતને રેકોર્ડિંગ બહાર મૂકી દઉં અને બધા વિડીયો ડિલીટ મારી દઉં.
હા,
ચલો તમે કરો એફઆઈઆર, ચલો કરશો તમે?
અરે યાર મારે, અરે હું મારા બાબા સાહેબ ક્યાં યાર, મારા બાબા સાહેબ ક્યાં હતા?
નથી? અચ્છા, તમારા નથી, તમારા ઘરની અંદર બેન દીકરી છે, આજે એને હક અધિકાર મળે.
કે એમ નહીં બાબા
આજે કોઈ દીકરી ઉપર, સાંભળો સાંભળો, ભારત દેશની અંદર એકસો ચાલીસ કરોડની વસ્તી છે, કેટલી વધી ગઈ હોય તો ખ્યાલ નહીં, એની અંદર પચાસ ટકા રેશિયો મહિલાઓનો છે. આજે મહિલા ઉપર કોઈ છેડતી થાય, રેપ થાય, કશું થાય તો બાબા સાહેબનો કાયદો હું એવું પૂછે ભાઈ તું કયા સમાજની છો એમ? તો તમે કેમ બોલે આજે કે બાબા સાહેબ મારા ક્યાં હતા?
એમ નહીં વાંધો, એમ નહીં વાંધો તમને હતો યાર, વાંધો તમને છે યાર.
એમ નહીં, તમને પેટમાં બળે રામનું તો એમ નહીં, અમને બાબા સાહેબનું નથી બળતું? આજે તો એકસો ને બાણું દેશની અંદર લોકોને પેટમાં બળે છે કે ના એ વ્યક્તિએ સારું કામ કર્યું છે મહિલાઓ માટે, તો તમે કેમ એ શબ્દ વાપરી શકો કે બાબા સાહેબ મારા ક્યાં હતા?
હા તમ તમને એમ નહીં, તમને
આજે તમારા ઘરમાં ચોરી થાય, તમને કોઈ મારઝૂડ કરે તમારે, તો તમે કેવું કીધું હા એની ફરિયાદ કરી દો, તો એ ફરિયાદ કોના આધારે થાય છે?
તમને બાબા સાહેબ, હા
કયા કાયદાને આધારે થાય છે?
અરે ભાઈ,
પરાશર સ્મૃતિની અંદર લખ્યું, સાંભળો, તમે કોઈ દાડો વાંચી નહીં હોય, હું તમને કહી દઉં.
હા,
એની અંદર એવું લખ્યું, કોઈની બેન દીકરીને માસી, કાકી, ભજરી જે હાથમાં આવે સ્ત્રી હોવી જોઈએ, બરોબર? તમે એના જોડે કરી લો, તમને જે ભાવે. પછી બે ગાયનું દાન કરી દેવાનું બ્રાહ્મણને, એટલે તમે પાપમાંથી છૂટે. આજે પોસ્કો લાગી જાય ને લાઈફ ટાઈમ પડી જાય, ખબર છે? કોઈ બેન દીકરી ઉપર અત્યાચાર થાય ને પાંચ પાંચ વર્ષની પડી જાય છે, ખબર છે તમને?
અરે યાર મેં ક્યાં,
જામીન નથી મળતા.
અરે અત્યારે આ એક, અરે યાર એકવીસમી સદીમાં જીવો ને યાર, એ જે હતું એ જૂનું કોને ખબર છે યાર.
તો પણ હું એ જ કહું તો આ લોકોને મગજમાં કેમ નથી આવતું? જે વ્યક્તિ ઉપર બે વાર એટ્રોસિટી થાય તો તમારો કેમ એક વિડીયો નહીં આવ્યો કે ભાઈ અમારી બાબા સાહેબની વચ્ચે આસ્થા હોવી જોઈએ અને આ વસ્તુ થાય છે, ખોટી થાય છે?
હા હા,
અત્યારે કેમ તમે ફોન કરીને આવું કહો છો કે વિડીયો કાઢો? હવે તમને કોનો ફોન આવ્યો હતો?
અરે યાર અમારા યાર અમારા ભગવાન હોય તો અમે તો કહી શકીએ ને યાર.
એમ નહીં, એમ બાબા સાહેબ મારા ભગવાન નથી.
તમે તમારા ભગવાન અમે ક્યાં ના પાડીએ?
તમારા આજે એકસો ને ચાલીસ કરોડની અંદર સાંભળો, સિત્તેર કરોડ મહિલા માટે ભગવાન કહેવાય, તમને ખબર છે?
અરે પણ અમે ક્યાં ના પાડીએ છીએ યાર?
તો પછી તમે કેમ આગળ બોલ્યા મારા બાબા સાહેબ નથી એમ?
હે
તમે કેમ બોલ્યા
બાબા સાહેબ અમારા થોડા હતા યાર, અમારા અમારે જ્ઞાતિ
એમ નહીં? એટલે એટલે નાત ન હોય તો તમારો એવું, અને જાતિ હોય એમ નહીં, જાતિ ના હોય તો તમારે એવું.
એવું જ ને હોય ને યાર, એવું જ હોય ને યાર, એવું જ હોય ને યાર.
તો બાબા સાહેબે ક્યારે એવું કીધું કે હું શેડ્યુલ કાસ્ટની મહિલાઓ માટે જ કાયદો બનાવું છું? આજે ભારત દેશની અંદર એકસો ચાલીસ કરોડ મહિલાઓ એના કાયદા હેઠળ જીવે છે, તો તમે કેમ એવું કહો કે મારા થોડા હતા?
અરે એવું જ હોય ને યાર જ્ઞાત. હા,
ભલા માણા, એમ નહીં, તમારે કઈ હાથ પગ છે તો અમારે હાથ પગ નથી એટલે અમારે સાંભળી લેવાનું હજી?
અરે યાર અમારે એમ નહીં એમ નહીં એમ નહીં તમારે આમાં પરાણે અમારે અમને બાબા સાહેબ આરે અમને અમને ગણાવા છે એ તો યાર એનું એનું
એમ નહીં, તમે આજે હું એમ નહીં, સંવિધાનના દાયરામાં રહીને તમે કેમ નથી બોલી શકતા? તો સર એમને તમે એમ કહો રામ બધા આખા અખિલ બ્રહ્માંડનો માલિક, તો હું તો કહું મારો બાપ તો ઘરે છે, તો પછી મારે એવું કહેવાનું?
અરે એમ નહીં, આપ એમ નહીં, આપણે વાત વાત અત્યારે નથી બરોબર. એ નાગદાનને પૂછી લેજો કે આ બાપુએ ફોન કર્યો તો કે નહીં તમને કે ભાઈ આ આ બંધ કર એમ.
તો મોકલો રેકોર્ડિંગ, રેકોર્ડિંગ મોકલો, હું તમને માનું તો.
હે
તમે ફોન કર્યો હોય તો નાગદાનને.
અરે યાર એ રેકોર્ડિંગ એ અમારો ધંધો થોડો છે યાર આ બધો કરવાનું યાર.
અરે પણ રેકોર્ડ એમ નહીં તો પછી કઈ રીતે હું તમને માની લઉં કે આ તમે વાત કરો છો? બે બાજુ ઢોલકી બજાવો તમે તો.
યાર હું એમ નહીં નહીં પૂછી લેજો એમને તમે નાગદાનને.
અરે પણ ફોન એમ નહીં, હું તમને શું કહું, રેકોર્ડિંગ મોકલો ને, મારે ચડાવવાનું નથી થતું. મેં આજ સુધી કોઈના રેકોર્ડિંગ ચડાવ્યા સિવાય કે મને કોઈ ગાળો દીધી એ?
અરે એવું એવું ન કરો યાર,
મારી પાસે દિવસના પચાસ ફોન આવે છે ઓછામાં ઓછા.
બિન જરૂર યાર યાર ખોટે ખોટું ન.
અરે પણ એમ કહો, તમારી રામાયણમાં લખેલું છે શંભુક ઋષિનું માથું કાપી નાખ્યું, બરોબર? તો એ એ જાતિવાદ હતો કે બીજું કાંઈ હતું?
હા, અરે યાર એ ક્યાં લાંબુ લાંબુ હવે તમારે કરવું છે યાર.
અરે પણ એમને તમે મને એમ કહો છો તો તમને તમારું સ્વમાન વાલું હોય તો આજની તારીખમાં રામાયણ હળગાવી જો જાઓ તમે.
હવે તમારો આશય જે હતો એ તો એમ નહીં, તમારો
હાલો હું બધા વિડીયો ડિલીટ મારી દઉં, ચલો મને એક વિડીયો બનાવીને મોકલો કે હાલો હું આ બાલકાંડ, ઉત્તરકાંડ, અરણ્યકાંડ જે છે બરોબર, હું આને દેખવાળી મારું છું કે એની અંદર જાતિવાદ હતો એમ. તમારે બધું માનવું છે અને અમને એવું કેવું છે દબાવવા છે કે ના તમે વિડીયો ડિલીટ મારજો એમ.
એમ નહીં નહીં તો ન મારો હોય તો કંઈ નહીં, અમારે કોઈ કઈ વાંધો નથી. તમને તમે બદનામ થશો યાર,
તો મહેરબાની કરજો પ્રભુ, હવે બીજી વાર ખોટી એક સાઈડ તમે પેલું ના કરતા.
તમે બદનામ થશો યાર, અમને કોઈ વાંધો નથી.
કશો વાંધો નહીં, આગળ ચડાવું છું ઓડિયો તમારો, એટલે કોણ બદનામ થાય ભાઈ ખબર પડે.
હા યાર રહેવા દઈએ યાર, ખોટે ખોટી બિનજરૂરી હું લેવા ચર્ચા
તો ભાઈ બિનજરૂરી.
તમે કેમ ફોન કરીને તમે ધાક ધમકીઓ આપો છો?
છો યાર. અરે એમ હે શું કહું છું તો
તમે એમ કહો છો કે ના ના વિડીયો ડિલીટ મારી દો, તો પછી તો કયા આધારે તમે એવું કીધું?
મારી દો હવે એમ નહીં, હવે તમારો આશય પૂરો થઈ ગયો બરોબર. જો આ તમારો આશય ન પૂરો થયો તો અત્યાર સુધી ફોન કર્યો તો અમે તમે
હા, તો આજે એને કહી દો, નાગદાનને કહી દો, જેટલા વિડીયોમાં ગાળો દીધી બધા ડિલીટ મારી દે. કયો તમે એને?
ના ના એને કહું કહું એને કહું બરોબર.
હા, ડિલીટ મારી દે. નાગદાન આહિર છે, એને સપોર્ટ કરવા વાળા છે, એ તમારા જ છે ને બધા.
હા હા ના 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 હકુભા નહીં, બધાને કહું, એનો કઈ વાંધો નહીં.
હા, કયો તમ તારે બધાને કયો ભાઈ ડિલીટ મારજો, એટલે હવ હવનું હજવાઈ રે.
હા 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 ભલે ભલે કહું હાલો.
હા, વાંધો નહીં.
હા પણ તમે મારી દેજો પછી ડિલીટ.
અને મરાવો ડિલીટ પેલા, એટલે આપણે ડિલીટ મારીએ.
હા બે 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 બાજુ હોવો જ હવે પછી.
હા હા હા, સો ટકાની વાત છે.
હા ભલે હા.
એ ભલે ભલે, જય ભીમ.